જ્યારે નાયરોબીની મંદિરની પ્રતિષ્ઠા હતી તે વખતના સમયની અંદર અમે લગભગ 101 જેટલા સંતો બાપાની સાથે ત્યાં ગયેલા. નૈરોબી મંદિરની અંદર પ્રતિષ્ઠા થઈ એ મૂર્તિઓ તો બધી નવી જ પધરાવી, પણ યોગીજી મહારાજે નૈરોબી મંદિરની અંદર જે પ્રતિષ્ઠા કરેલી એ પ્રતિષ્ઠિત મૂર્તિઓનું ઉત્થાપન કરવાનું હતું હવે. અને એ ઉત્થાપનનું કામ જે તે સત્પુરુષ હોય એના દ્વારા થાય. અને તે વખતના સમયની અંદર પરમાનંદ શાસ્ત્રીને બધા શાસ્ત્રીઓ ત્યાં ઊભા હતા અને અમે એકદમ જેને કહેવાય ને કે ભગવાનની ઈચ્છાથી લાભ એવો મળી જતો ને કે 2-4 ફૂટનું છેટું એટલો જ ઉભેલો હું બાજુમાં. અને તે વખતે બાપાને કહ્યું કે સ્વામી, આ બધી હવે ઉત્થાપન વિધિના મંત્રોચ્ચાર બધા થઈ ગયા છે, આ મૂર્તિના પ્રાણ આ કળશની અંદર લઈ લેવામાં આવ્યા છે, ગુણાતીતાનંદ સ્વામીના મૂર્તિના પ્રાણ આ કળશમાં લેવામાં આવ્યા છે, હવે ઉત્થાપન કરવાનું છે, એટલે તમે હથોડો ને ટાંકણું લઈ અને મૂર્તિ જ્યાં આગળ ફિટ કરેલી છે ત્યાં આગળ થોડી વાર તમે 2-3 ટચકા મારો અને પછી અમે અમારી રીતે બધી મૂર્તિને પછી ઉત્થાપન કરી દઈશું. પ્રમુખ સ્વામી મહારાજ બહુ સ્થિર હતા. એ ક્યારેય કોઈ દિવસ એમણે યોગીચરણ સ્વામી વાત કરતા કે આટલું બધું વિચરણ કર્યું એનો એક પણ ઇતિહાસ એવો નથી કે એમને ક્યારે ઠેસ વાગીએ છે. એક પ્રસંગ ગોતી લાવો. દુનિયાભરની અંદર ફર્યા છે, આપણે ન હોય ત્યાં ભટકાતા હોય, લેવા દેવા વગરના, ખબર જ ન હોય ને ભટકાણો, કાં તો હાથે પાટો હોય, કાં તો આંગળીએ પાટો હોય, અંગૂઠે પાટો હોય, કંઈકનું કંઈક હોય. સ્વામી એટલા ચકોર સ્થિર હતા, પોતાનું બેલેન્સ એ એકલા કરવું હોય તો કરી શકે એવી પરિસ્થિતિ હતી. પણ જ્યાં સ્વામી બાપાને હાથમાં ટાંકણું ને હથોડો આપ્યો ને એક ટચકો મારવા જાય છે ને આખું શરીર ધ્રુજે, આમ વાઇબ્રેટ થાય અને સ્વામીની આંખમાંથી આંસુ પડે. મહારાજ, કેટલા બધા વર્ષો સુધી અહીંના નાયરોબીના ભક્તોએ તમને બધાને ખૂબ ભક્તિભાવથી રમાડ્યા, જમાડ્યા, રાખ્યા અને હવે આ બીજા મંદિરની અંદર આપને પધરાવવાના છે એટલા માટેની આ વિધિ થાય છે. પણ સ્વામીના આંખમાં જળજળી આવી ગયા. આપણને લાવો ને આપણું જ કામ, એક ઘાન બે કટકા કરી જ નાખી, એમાં હું ન્યા હથોડો ને ટાંકડો લઈને તોડવું છે ને, હવે તો ઉત્થાપન થઈ ગયું, હવે હું ચિંતા. એ સત્પુરુષના મનની અંદર ભગવાનનું કેટલું જબરજસ્ત અનુસંધાન છે. એટલે ઘણી વખત વિવેક સાગર સ્વામી પોતે વાત કરે છે કે પ્રમુખ સ્વામી મહારાજ પોતે ઠાકોરજીને સાક્ષાત ભગવાનનું સ્વરૂપ માને છે.
આપણે પણ આ જ એમાંથી શીખવાનું છે. અહીંયા સંસ્કાર ધામ છે અને ત્યાં મંદિર છે, આપણું મુખ્ય મંદિર. જ્યાં જઈએ ત્યાં આપણા મંદિરની અંદર આપણે ત્યાં બિરાજમાન જે ભગવાનનું સ્વરૂપ છે એ સાક્ષાત જ બિરાજમાન છે, એમાં લેશ માત્ર શંકા નહીં કરવાની. સારંગપુરની અંદર યોગીજી મહારાજ ધામમાં ગયા પછી 71-72ની સાલની અંદર પ્રમુખ સ્વામી મહારાજ પોતે ત્યાં પધારેલા અને શિયાળાનો સમય, અને તે વખતે કૃષ્ણવલ્લભ સ્વામી, મુકુંદજીવન સ્વામી, સંત સ્વરૂપ સ્વામી, ભક્તિજીવન સ્વામી, પછી બીજા બધા એમના નાના નાના હતા બધા, એટલે 18-18 વર્ષની ઉંમર. રોજ રાત્રે ઓલા હજારીના ફૂલ આવે ને એના હાર બનાવીએ. અરે બાપાએ આવ્યા હતા એટલે હાર બનાવતા બનાવતા થોડાક ફૂલ વધે એટલે આપણે શું કરવું, તો પછી અહીંના બે અહીં બાજુ બંધ બાંધવા માટેના આટલા નાના નાના તોરા બનાવી નાખીએ, આ બાજુ બનાવી નાખીએ, અહીંયા બાંધવાના બનાવી નાખીએ, પછી ગળા ઉપર એકાદો બાંધવા માટે બનાવીએ, એકાદો કેડ ઉપર બાંધવા માટે બનાવીએ. ફૂલ વધ્યા જ છે. અમે બનાવી નાખેલા અને બનાવ્યા પછી બીજે દિવસે સવારના પહોરમાં શણગાર કરવાના હતા, એટલે જોગાનું જોગ મધ્ય મંદિરમાં મારો વારો હશે એટલે આ બધા શણગાર મેં બાજુ બંધ અને બધું કેડે ને બધી બાંધ્યા ને ગળાની અંદર પણ તોરો બાંધ્યો તો ખરો, પણ આમ સટ ઢીલો રહે ને તો આ દેખાય બધું. આપણને કેવું લાગે, આપણે શું જોઈએ, દેખાવું ન જોઈએ આમ. એટલે આ બરાબર આવી રીતે આમ કરી અને અહીંથી કરીને દોરો એ પાછળ લઈ જઈને ટાઈટ બાંધી દીધો, એટલે ગળું દેખાય નહીં, બીજું આમ એકદમ શોભામાં અભિવૃદ્ધિ આપે. 7:15 આરતી થાય, પ્રમુખ સ્વામી મહારાજ ઉપર આવ્યા, મધ્યખંડની અંદર આવ્યા અને દર્શન કર્યા આમ હાથ જોડીને, આમ કરીને આમ જોયું તરત જ. એટલે હું બાજુમાં જ ઊભો હતો, એટલે મને ખબર પડી ગઈ કે અમને કંઈક કહેવું છે. એટલે સ્વામીને મેં કીધું કે શું છે સ્વામી, કંઈ કામ છે? બાપાએ પૂછ્યું મને કે આ શણગાર કોણે કર્યા? એટલે આપણને તો એમ થાય ને કે આ આપણો વારો આવ્યો ને આપણને જ કીધું. સ્વામીને મેં કીધું ભાઈ બાપા મેં કર્યા. પછી છે ને સ્વામી મારા ખભા ઉપર હાથ મૂકીને મને કે આ ગળાનો જે તોરો બાંધ્યો છે ને એ થોડોક ઢીલો બાંધવો. કેમ? મારા મનમાં તો શંકા હતી જ. સ્વામી શંકાનું નિવારણ કરવા માટે શું બોલ્યા? સ્વામી કે કેમ કે ઢીલો હોય ને તો ઠાકોરજીને આમ જોવું હોય તો જોવાય, આમ જોવું હોય તો જોવાય. છે આ ભાવ આપણા?
પ્રમુખ સ્વામી પ્રમુખ સ્વામી દુનિયાની અંદર થાય છે, એનું કારણ પંચધાતુની મૂર્તિ જ્યારથી શાસ્ત્રી મહારાજે પધરાવી ત્યારથી એક જ અડામાં ઊભી છે. પણ જો આપણે ભૂલી જવાનું નથી, પ્રમુખ સ્વામી મહારાજ જે બોલ્યા છે યોગ્ય બોલ્યા છે કે તમે ગમે તે ખૂણે ઊભા હો તો એ ભક્તને દર્શન આપવા હોય તો, મહારાજને આપવા હોય તો ભલે ને વચમાં ઊભો હોય તો એને ન મળે, અને મહારાજ આમ જોઈને એને દર્શન આપી જ દે. કેટલી સૂક્ષ્મ ભક્તિ. મને કે આ ગળાનો થોડો ઢીલો કરે ને, મારી પાસે ઢીલો કરાયો અને પછી આ જે અમૃત વચન કહ્યા ને આ જ દિન પર્યંત આપણને યાદ આવે છે કે પ્રમુખ સ્વામી મહારાજની એ પંચધાતુની મૂર્તિ વિશે પણ કેવી ભક્તિ, કેવો ભાવ. આપણે તો અમે ઘણી જગ્યાએ હરિભક્તોને ત્યાં પધરામણી કરવા જઈએ ને ત્યારે ઘર મંદિરમાં નજર નાખીએ ને તો આપણને બહુ આમ મનની અંદર એવું થઈ જાય ને કે હવે આમાં મંદિર ગણવું કે પછી સ્ટોર રૂમ ગણવો. કાંડાની ઘડિયાળે ત્યાં પડી હોય, પૈસાનું પાકીટ ત્યાં પડ્યું હોય, મહિલાઓના હાથમાં પહેરેલી બંગડીઓ ત્યાં પડી હોય, પછી ઘણી બધી ડોસીઓ હોય ને ચીકણી ઊંઘતી હોય એની ડબ્બી ત્યાં પડી હોય. ભગવાનને લેવી ક્યારેક લે ને. અને અગરબત્તીનો ધુમાડો, એટલે શું કહેવાય, રાખનો ઢગલો થયો હોય તે ઘણા તો શું કરે, એ રાખમાંથી આમ કરીને ચાંદલો અહીંયા કરે, અહીંયા હો, અહીંયા અહીં નહીં, અહીં કરીને અહીં કરે. મંદિર ભાઈ મંદિર ભગવાન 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 છે. અને એમાંય આરતી કરવાનું, જે આરતી કરવાનું દિવેલિયું હોય ને એ તો જાણે રામાવતારની અંદર લીધું ત્યારનું ભરામ કોઈએ ઉટક્યું હોય તો. હમણાં જ અમે એક જગ્યાએ પધરામણી કરવા ગયા હતા રાજકોટમાં, તે આરતી કરતા હતા તો ઓલી જૂની હવારની દિવેટ કાઢીને બાજુ મૂકી દીધી, સાફ સુફ કર્યા વગર બીજી દિવેટ મૂકીને ઘી વાળા હતા તો માથે આમ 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 કરી નાખ્યું ને પછી બસ દિવાસ વળી હળગાવીને કરો આરતી. મેં કીધું તારા છોકરાને કીધું ઉતાર તું આરતી. ક્યાં છે પ્રમુખ સ્વામી મહારાજને સાક્ષાત ભાવ, એમાં બે મત નહીં. આપણને લાગે ચારધામ યાત્રાની અંદર અમે બધા સંતો ગયા હતા ત્યારે તે વખતના સમયની અંદર પહેલું તો અમારે યમનોત્રી જવાનું થયું ત્યારે બાપા દિલ્હીની અંદર હરિદ્વારની અંદર ઠંડા પાણીમાં નાયા ને એના કારણે કરીને શરદીને એવું થોડું થઈ ગયું હતું એટલે, અને યમનોત્રીની અંદર બાપાને ડોળીમાં બેસાડીને લઈ જવા જેવું યોગ્ય હતું નહીં, એટલે ત્યાં સયાના ચટ્ટીમાં જ આરામ કર્યો. અને અમે બધા સંતો ગયા, હરિકૃષ્ણ મહારાજને સાથે લેતા ગયા હતા. ત્યાં આગળ ગઈ અને સ્નાનાદિક વિધિ બધી કરાવી અને પાછા આવ્યા. પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે તે વખતના સમયની અંદર ત્યાં આગળ કેદારનાથ જ્યારે જવાનું હતું ત્યારે 14 કિલોમીટર ચડવાનું અને 14 કિલોમીટર ઉતરવાનું. એટલે અમે ઓલા લોકોને પૂછ્યું કે આ ચડવા ઉતરવાનું કેવું છે, બહુ ટફ છે? અને કે ના ના, તમે અહીંયા યમનોત્રી જઈને આવ્યા ને એના કરતા તો ઘણું સહેલું, કે આ લોકો શીખી ગયેલા છે. તો એમ કહે કે ના ના ટફ છે ને તો અહીંને બેસી જાય, હું આગળ જાય જ નહીં. એટલે અમે તો બધા પછી ચાલવાનું ચાલુ કર્યું અને તો કેટલાક તો આડો માર્ગ ને સીધો માર્ગ ને વગર વગર માર્ગે હો તમારે આ થડિયું પકડતા ઉપર ચડતા ચડતા હવની મોર પહોંચ્યા, જોવાનું હોય ને એટલે. બાપા પણ ત્યાં આગળ ખુરશીની અંદર સરસ મજાના બિરાજમાન હતા, બ્લેન્કેટ ઓઢેલા હતા, જોડે ડોક્ટરો હતા, ઓક્સિજનની બધી તૈયારી રાખેલી હતી. અને કેદારનાથની અંદર પધાર્યા. એવી જ રીતે ઠાકોરજી માટે પણ એવી ડોળી કરેલી હતી, એને પણ ઉપાડીને લઈને આવતા હતા. ત્યાં આગળ બાપાની હાજરીમાં કેદારનાથ ભગવાનના ખૂબ સારી રીતે દર્શન થયા, આરતી થઈ, ત્યાં આગળ બધા જમ્યા. પછી બધા નીચે ઉતર્યા. નીચે ઉતર્યા એટલે તો નીચે ભગવાને એવું કરેલું છે કે ત્યાં આગળ ગરમ પાણીના કુંડ, જે એવો થાક ચડતા ન થાક લાગે ને એટલો ઉતરતા લાગે, કારણ કે આપણે પછડાઈએ ને, પગથિયા તો હોય નહીં, જેવા તેવા હોય પગથિયા, એમાં આપણે પગ હાચવીને મૂકવાના અને પછડાય એટલે આ પિંડીને એવું તો બધું એવું દુખે ને કે જેની કોઈ સીમા નહીં.
પ્રાતઃ પૂજા પછી સ્વામીશ્રીએ વચનામૃતના આધારે એક નિષ્ઠાની અનુપમ વાતો કરતા જણાવ્યું, ઈષ્ટદેવને વિશે જેને નિષ્ઠા છે, ભાવ છે, મહિમા છે, એ સંબંધે બીજાની સેવા કરે. આપણા ઈષ્ટદેવને વિશે ભાવ ન હોય ને ગમે એવો મોટો હોય તો પણ એને વિશે ભાવ ન આવે, બીજાનો ગુણ ન આવે. શું કલ્યાણના દાતા છે એવો ગુણ ન આવે. નિશાન એક રાખવું. ગડમથલ થયા કરે તો જિંદગી જતી રહે. શાસ્ત્રીજી મહારાજ નિર્ગુણ સ્વામીનો કેવો મહિમા કહેતા, છતાં તેઓ બધાને શાસ્ત્રીજી મહારાજમાં જ જોડતા. તેમ હતું તો યુનિટી રહી. આફ્રિકાવાળાઓએ પણ સંકલ્પ કર્યો નથી કે નિર્ગુણ સ્વામીની જયંતિ ઉજવીએ, ફોટા છપાવીએ. શાસ્ત્રીજી મહારાજના સ્વરૂપમાં દ્રઢતા હોય તો યોગીજી મહારાજમાં નિષ્ઠા થાય જ, ન થાય તો મૂળ પાયો જ કાચો છે. યોગીજી મહારાજે સંત સ્વામી વગેરે સંતોને મહિમા કહ્યો છે, પણ સ્વરૂપ બે ચાર ન હોય, એક જ હોય. શાસ્ત્રીજી મહારાજે એક જ સ્વરૂપનો સિદ્ધાંત સમજાવ્યો છે. શાસ્ત્રીજી મહારાજને યોગીજી મહારાજની સંસ્થાનો પક્ષ રાખવો એ જ સાચો પક્ષ. સ્વામીશ્રી આમ અતિ પરભાવમાં વાતો કરી રહેલા, જાણે શાસ્ત્રીજી મહારાજનું ભવ્ય દિવ્ય સ્વરૂપ, એ જ છટા, એ જ ખુમારી, એ જ સતાથી શૂર. શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજને રાજી કરવા શું કરી નાખીએ એનું રોમ રોમમાં દર્શન કરાવતા સ્વામીશ્રી વધુમાં બોલ્યા, આ દિવસ રાત ખાવા પીવાના ઠેકાણા વગર ફરીએ છીએ તે મનાવા પૂજાવા? દેશ જોવો હોત તો એકવાર આવી ગયેલ, બીજી વાર શા માટે આવત? આ તો યોગી બાપાનું કામ છે તે કરવું પડે. આ તો અમારા જેવા 20 જણા ફરે તો પણ ઓછું પડે. વ્યાસજીનું પ્રમાણ એ પ્રમાણ.
તેમ શાસ્ત્રીજી મહારાજનું પ્રમાણ એ પ્રમાણ. નીચે બેઠા કે ઉપર બેઠા તેનું શું? એ તો ગુરુ પરંપરા આમ અમારે સચવવી રહી. ગાદીએ કરીને મોટાઈ નથી, ગુણે કરીને છે. બીજું ન સમજાય તો કંઈ નહીં, પણ શાસ્ત્રીજી મહારાજે સમજાવ્યું છે તે તો સત્ય છે, તે માને તો બાધ ન આવે. આજે પણ અલ્પાહાર પૂર્વે 1 કલાક સુધી પક્ષ અને પતિવ્રતાપણા પર ધનુષના ટંકાર સમી વાણી રેલાવી સ્વામીશ્રીએ સૌને છક કરી દીધા. ઉકાળા પાણી બાદ સ્વામીશ્રી સાઉથ ન્યૂ જર્સી તથા બ્રિજ ટોનમાં પધરામણીઓ કરતા બપોરે 3:30 વાગે ભોજન લેવા બિરાજ્યા. ત્યારબાદ પુનઃ પધરામણીનો દોર ચાલતા પરામર્શમાં રાત્રે 11:45 વાગે વાડુનો વારો આવ્યો. આજની પ્રાતઃ કથામાં તેઓ બોલેલા કે આ દિવસ રાત ખાવા પીવાના ઠેકાણા વગર ફરીએ છીએ, તે આજે પણ સાકાર થઈ રહ્યું. તારીખ 6 નવેમ્બરના રોજ પધરામણી નીકળેલા સ્વામીશ્રી વિદ્યાનગરના સ્થપતિ શ્રી ભાઈ કાકાના ભાણા મિતેશભાઈને ઘેર જઈ પહોંચ્યા. આ યુવાનો સત્સંગ દોઢેક વર્ષનો જ, પરંતુ સ્વામીશ્રી પાસે તો નવા જોવા સૌને ભવભવનો ભેરું મારો જોગીડો લાગતો જેવો જ અનુભવ થાય. આ યુવાન પણ તેથી બાકાત ન રહ્યા. તેમનું પૂજન પ્રેમથી સ્વીકારી સ્વામીશ્રીએ સત્સંગની દઢતા સિંચ્યા બાદ કહ્યું, તારે દર મહિને મને એક પત્ર લખવો, જો તું નહીં લખે તો હું તો તને લખીશ જ. સ્વામીશ્રીનો પ્રેમ હંમેશા બિનશરતી રહેતો. તેમાં મિત્રભાવની બોલબાલા, માલિકી ભાવની નહીં. તેથી જ તેઓ સામેથી જ આ યુવાનને આજે આ યુવાન તરફ પત્રરૂપી હાથ લંબાવી તેના પત્ર મિત્ર બની ગયા. અને આ ઘડીથી શરૂ થયેલી આ મહાત્માની મૈત્રી પેલા યુવાનના જીવનમાં અને એના રંગ પૂરવા માંડી. નોકરી કરતા યુવાન તો તેઓને જેમ આવડે એમ પત્ર લખે, વખતે લખવાનું ચૂકી પણ જાય, પરંતુ સખી શબ્દોનો સાચો છે શામેળોની જેમ મહિને દાડે સ્વામીશ્રીનો પત્ર તો આ યુવક પર અચૂક આવે છે. તેમાંથી ક્યારેક ગમે તે ભોગે સત્સંગને નિયમ સાચવવા તો આપણે સાથે જ છીએ ને રહેશું જેવા શબ્દો દ્વારા પ્રેમનો પરિમલ પ્રસરે. તો ક્યારેક આપણે કોણ છીએ, આત્મા, અક્ષર, બ્રહ્મ, દાસ, સેવક, ભક્ત છીએ, તે નિરંતર જાણપણું રાખવું જેવા જ્ઞાનનો ગુલાલ પણ ઉડે.